કોલક ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવના ચોથા દિવસે શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. ગામની મહિલાઓ પીળા કલરની સાડી પહેરી નંદ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરી. પારડી તાલુકાના કોલક ગામે વૃંદાવન ધામ કંકેશ્વર મહાદેવ મંદિરના બાજુમાં કોલક સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે પોથીયાત્રા રામનગરથી નીકળી વૃંદાવન ધામ કથા સ્થળે પહોંચી હતી, જ્યાં મોરબીથી કથાકાર વક્તા બાળ વિદુષી સંત રત્નેશ્વરી ગુરુ ભાવેશ્વરી માતાજી દ્વારા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે પ્રમુખ જીતેન્દ્રભાઈ ટંડેલે જણાવ્યું હતું કે કોલક સાર્વજનિક કેળવણી મંડળ દ્વારા આયોજિત ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથા સ્કૂલના લાભાર્થીઓને પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કથાના ચોથા દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાસુદેવ તરીકે બાબુભાઈ ટંડેલના પરિવાર જોડાઈ અને ગામની મહિલાઓ પીળા કલરની સાડી પહેરી ઉત્સાહભેર નંદ મહોત્સવની ઉજવણી કરતા કોલક ગામ શ્રી કૃષ્ણમય બન્યું હતું. આ સાથે કથામાં નરસિંહ પ્રાગત્ય, ધ્રુવ ચરિત્ર વગેરે પ્રસંગ ઉજવાયા હતા. સાત દિવસ ચાલનાર શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર, સુદામા શ્રી કૃષ્ણ મિલન વગેરે પ્રસંગ ઉજવાશે, જેમાં ભાગ લેવા દરેકને આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ જીતેન્દ્રભાઈ ટંડેલ, ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ ટંડેલ, મંત્રી કાંતિભાઈ ભીખલીવાલા, હોદ્દેદારો, કારોબારી સભ્યો, ટ્રસ્ટી મંડળના સભ્યો, મહિલાઓ, તમામ સમાજના લોકો વગેરે ઉપસ્થિત રહી શ્રીમદ ભાગવત કથાનો લાભ લઈ રહ્યા છે.
મંથન.
શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
વાસુકી નાગનું નેતૃત્વ કરેલું છે. નો અશ્વ, ઐરાવત નામનો હાથી, આને અનેક વસ્તુઓ નીકળવા લાગી. હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
જન્મજ દુઃખ વિનાશક લિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. ખબર હશે. બોલો કુર્મ ભગવાન કુર્મ એટલે કાચબો.
કી જય.
લક્ષ્મી વગરના થઈ જાઓ. તમારી પાસે હવે લક્ષ્મી રહેશે નહીં. આવો પહેરાવી ઇન્દ્રદેવને દુર્વાસાજી. ઋષિ ત્યાંથી નીકળી ગયા. ઇન્દ્રદેવે વિચાર કર્યો કે મારે આ માળા ક્યાં સુધી પહેરવી? ફૂલની માળા હતી. માતાજીના ભાઈ છે શંખ, એટલે આપણે જો રોજ શંખની પૂજા કરતા હોય તો કોક દી બેનને એમ થશે ને કે લાવ ભાઈની ઘરે આંટો મારી આવું. દુર્વાસાજીના પગમાં પડ્યા, જય હો જય હો. અને દુર્વાસાજીએ આગળ જતા દેવતાઓ અને દાનવો ઘટના એવી ઘટી છે. ભોલે તેરી જટા મેં બહતી હૈ ગંગધારા,
ભોલે તેરી જટા મેં બહતી હૈ ગંગધારા. નમો શિવાય નમો શિવાય, હર હર ભોલે
જમાવટ. ભગવાન મહાદેવ માં વંદન કરવામાં આવ્યા છે. વૃતાસુરની કથા ઘણા ઘણા પુરાણોમાં વર્ણન કરવામાં આવેલી છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ.
ભોલે ભોલે ભોલે.
શ્રી કોલક વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ આયોજિત શ્રી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સ્કૂલના લાભાર્થે અને ગામના જે પિતૃઓના મોક્ષાર્થે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એ ભાગવત કથાના મુખ્ય વક્તા એવા સંત શ્રી રત્નેશ્વરી દેવી, રામધામ આશ્રમ, મોરબી એ પધારેલ છે અને ગામને એની મધુર વાણીથી કથાનું સરસ રીતે રસપાન કરાવી રહ્યા છે. ગામમાં તમામ સમાજના લોકો ભાગ લઈ રહ્યા છે અને એમાં ખાસ કરીને ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, મારા મંડળના કારોબારી સભ્યો, મારા ટ્રસ્ટી મંડળના સભ્યો તથા દરેક ફળિયાના પ્રમુખશ્રી, એમના આગેવાનો અને માતાઓ બહેનો મોટી સંખ્યામાં રોજ કથાનું રસપાન કરી રહ્યા છે. આ કથા તારીખ વીસ પાંચ ચોવીસથી લઈને છવ્વીસ પાંચ ચોવીસના દિને પૂરી થશે. સાત દિવસની ભાગવત સપ્તાહ અને આજે ચોથા દિવસે.
ભગવાન કૃષ્ણનો જન્મ થયો. એમાં શ્રી કૃષ્ણના પિતા વાસુદેવ તરીકે શ્રી બાબુભાઈ નરસિંહભાઈ ટંડેલ, જે રામનગરમાં રહે છે, એ પરિવારે ભાગ લીધો અને એમના દીકરાના દીકરા કનૈયા બનીને આજનો જે માહોલ અને જે ઉત્સવ હતો નંદ મહોત્સવ, એ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. અને એમાં ગામની બહેનો, તમામ બહેનો પીળી સાડી પહેરીને આવ્યા અને આખા ગામનું માહોલ નંદ મહોત્સવ જેવું થઈ ગયું એવું આજ જોવામાં આવ્યું. તો આ પ્રસંગે હું તમામ ગામવાસીઓને કોલક સાર્વજનિક કેળવણી મંડળ તરફથી આભાર વ્યક્ત કરું છું અને જે પણ દાતાએ જે એમના તનથી, મનથી, ધનથી જે દાન આપ્યું છે એ દાતાઓનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે કોઈ રહી ગયા હોય કથા સાંભળવાના, એમને મારી વિનંતી કે આ ભાગવત કથા નસીબવાળાને મળતી હોય છે, કારણ કે આપણી શિપની નોકરી હોય, શિપમાં આપણને નવ મહિના જોબ કરતા હોય અને પછી ઘરે ત્રણ ચાર મહિના આપણને લાવો મળતો હોય, ત્યારે આ પ્રસંગે જો કથા ચાલતી હોય તો એમાં બધું ભૂલીને, જે કંઈ વેર મનુષ્ય જે કંઈ ભૂલીને, મારી એક વિનંતી છે કે તમામ લોકો આ કથાનું રસપાન કરે અને આપણું જીવન ધન્ય બનાવે એવી આશા સાથે ધન્યવાદ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.